કચ્છના લખપત તાલુકાના બંદરા ગામની આ વાત છે. બંદરા ગામમાં સત્સંગ પરાયણ જીવન જીવતા ગરાસિયાબાઈને ભગવાનના પાર્ષદો તેડવા આવ્યા. જય સ્વામિનારાયણ બેન, ચાલો પધારો ધામમાં. આપને તેડવા મહારાજે અમને અહીં મોકલ્યા છે. પોતાના આગમનનું કારણ જણાવતા પાર્ષદોએ કહ્યું. ત્યારે બાઈ બોલ્યા, પધારો પધારો પ્રભુના પાર્ષદો પધારો. મારા ધન્ય ભાગ્ય મને આપના દર્શન થયા. બાઈએ સહર્ષ આવકાર આપી જિજ્ઞાસાથી પૂછ્યું, આપને મોકલ્યા એ ઠીક, પણ મહારાજ પોતે કેમ નથી પધાર્યા? ત્યારે મુક્ત પાર્ષદોએ સ્પષ્ટતા કરતા જણાવ્યું, મહારાજ કેમ નથી પધાર્યા એની તો અમને કાંઈ ખબર નથી, પણ અમોને આદેશ થતાં અમો આવ્યા છીએ. ત્યારે બાઈ કહે, આપ પ્રભુના પાર્ષદો આવ્યા એ ઘણી સારી વાત છે, પણ હું તો મહારાજની રાહ જોઉં છું. મેં મહારાજને રાજી કરવા શિક્ષાપત્રીની આજ્ઞાઓ બરાબર પાળી છે. વળી શ્રીજી મહારાજને પ્રાર્થના પણ કરતી રહી છું કે આપ મને હાથીની સવારી લઈને તેડવા પધારો અને આ આખું બંદરા ગામ જાણે એમ પ્રત્યક્ષ પરચો આપી વાજતે ગાજતે તેડી જાઓ. કારણ કે અંત સમયે શ્રીજી મહારાજ પોતાના આશ્રિતને તેડવા આવે છે. એણે પોતે જ કહ્યું છે ને, મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું બદલે નહીં, સર્વજનને જણાવવું. આ બિરુદની તો મેં સહુને ભાર દઈને વાતો કરી છે, એથી સહુ એની ખાતરી કરવા માટે આતુર છે. બાઈના અંતરની આ લાગણી જોઈ પાર્ષદો પરત ગયા. પ્રભુને આ વાત કરી. મહારાજે બંદરા ગામના બાઈની માંગણી માન્ય રાખી ને નિર્ધારિત દિવસે સંતો ભક્તો સાથે પોતે વાજતે ગાજતે હાથીની સવારી સાથે આવ્યા અને આખા ગામને દર્શન આપી એ બાઈને પોતાના ધામમાં તેડી ગયા. આવો અપૂર્વ પરચો નિહાળી ગામ લોકોને ભારે પ્રતીતિ આવી. સહુના મસ્તક સત્સંગની આ નિષ્ઠાવાન ભક્તરાજ બાઈના ચરણમાં નમી પડ્યા. કચ્છના લખપત તાલુકાના બંદરા ગામની આ સત્સંગ પરાયણ ગરાસિયાબાઈના પવિત્ર જીવનનો આ પુનિત પ્રસંગ પોતાના પરિવાર અને ગામજનોને પુરુષોત્તમપણાનો નિશ્ચય દ્રઢ કરાવી ગયો. એમણે જીવનમાં શિક્ષાપત્રીના આદેશનું ભારે ચીવટપૂર્વક પાલન કર્યું હતું. એમના હૈયામાં હિંમત હતી કે મહારાજ જરૂર મારી માંગણી માન્ય રાખશે અને ભક્તવત્સલ ભગવાન શ્રીહરિએ આ બાઈનો મનોરથ પૂર્ણ પણ કર્યો. જય શ્રી સ્વામિનારાયણ.